માને જતે તને હજી આયર ભટકાણ્યા નથી. પિન્ટુ, તારી માનો પિક્કો, તારી માનો ભોસડો, તારી માને વાંકી વારીને વાપરું.
તો મારા ભાઈઓ, બહેનો, વડીલો, સૌથી પહેલા તમે આ વિડીયો જોયો હશે ભાઈ. હવે અત્યારે જે તમે વિડીયોમાં ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, એ ભાઈએ શું કર્યું તમને ખબર છે? પિન્ટુ ભાઈને આડે હાથે લઈ લીધા ભાઈ. હા મારા ભાઈઓ, આજે તમે ભાઈ જોઈ રહ્યા છો ને, આ ભાઈએ પિન્ટુ ભાઈને જે જવાબ દીધો ભાઈ, કાયદેસર તમે એમ જ કહેશો કે ભાઈ ખરેખર આવું તો ન કહેવું જોઈએ. દર્શક મિત્રો, અત્યારે આ ભાઈનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ ભાઈએ કીધું કે હું અઢારે સમાજને માનું, અઢારે સમાજને હું બહુ સારી રીતે માનું. અને આ ભાઈએ એમ કીધું કે મારી કોઈ સમાજ જોડે દુશ્મની નથી, પણ આ જે જવાબ દીધો ને એ ભાઈ પિન્ટુભાઈને જવાબ દીધો, કેમ કે પિન્ટુભાઈ એમ કહી રહ્યા છે કે અમે જયરાજભાઈનો વરઘોડો કાઢીને રહીશું, બરોબર. પણ જયરાજભાઈનો મિત્રો આ મેટરની અંદર ક્યાંય નામ છે નહીં. એટલે હવે મિત્રો આ ભાઈનો વિડીયો વાયરલ થયો ને આ ભાઈ શું કહી રહ્યા છે પિન્ટુભાઈને કે વરઘોડો જયરાજનો નહીં, વરઘોડો કોનો નીકળશે ને એ આ તમે આ સાંભળજો ભાઈના મોઢે. તો તમને વિડીયો બતાવું સાહેબ, તો તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરી વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવતા હોય દર્શક મિત્રો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. દર્શક મિત્રો, અત્યારે તમને આ ભાઈનો વિડીયો બતાવો ભાઈ. આ ભાઈનો વિડીયો એક બે નહીં પણ ઘણો બધો લાખોમાં વાયરલ થયો ભાઈ ને, એટલે આ તમને વિડીયો બતાવું. ઘણા બધા લોકો આ વિડીયો નાખી પણ રહ્યા હતા સાહેબ. તો તમે આ વિડીયો જોજો ભાઈનો, અને વિડીયો જોયા પછી તમે આ ભાઈ વિશે શું કહેશો મને બે શબ્દો લખીને જરૂર બતાવજો. આ તમને વિડીયો બતાવું અને આ ખાસ કરીને નોંધ લેવી કે આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ને એટલા માટે જ અમે તમને બતાવતા હોઈએ છીએ, એટલે ખાસ કરીને નોંધ લેવી. હવે ચાલો મારા ભાઈઓ, બહેનો, વડીલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તાલુકો હાતલપુર, જિલ્લો પાટણ. ભોસડીના ફેસ ટુ ફેસ મૂકવું એટલે લાઈવ લોકેશન મૂક, નકા હું મૂકું. મારો ફોન ઉપર તારી માને જતું ભોસડીના પિન્ટુ ત્રણ પૈસાના, તારી માનો મારું ટાંગો. તું રોજ એમ કહો છો હું વિરમગામનો છું, તારી માને જતું ફોન ઉપાડ. ફોન 221 ફોન કર્યા, છેલ્લા 9821 મારો નંબર છે પિન્ટુ.